નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ પાદરા તાલુકાનું માસર ગામમાં અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર યુવા સંઘ મહિલા સદર સમાજ સર- સરદાર પટેલ સજીવન નર્મદા કાઉન્સિલરથી કચ્છ કડવા પાટીદાર યુવક મંડળ પાદરા દ્વારા મતદાન નિમિત્તે નિઃશુલ્ક છાસનું વિતરણ માસર રોડ ગામમાં કરવામાં આવ્યું હતું. રિપોર્ટ અલ્પેશ જાદવ, જિજ્ઞેશ મિસ્ત્રી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
ના, ધીરજ કાકાને બોલાય, અમે પણ ડાયરી કરવા બેઠા. કેવું છે, કઈ ફેરફાર કરવાનું જ કહેજો. કઈ મીઠું નાખવું, કઈ બધા ના ખોલે ઉડે. અરે મોટે બોલ ને, આ ગિલાસ પર નાખી દેવાનું. કેવું? મનીષા અહીં આવતા. જા, ખાલી ગિલાસ પેલા મૂકી દેવાનો. બોર્ડ આવી જાય હો અહીંયા.
પાછળ બોર્ડ આવવું જોઈએ.
આમથી આગળથી આવતો, ઊભા રહીને બોર્ડ આવી જાય.
શ્રી કચ્છ કડવા પાટીદાર અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર યુવા સંઘ દ્વારા નર્મદા કાઉન્સિલ એસપીઆર વિભાગ શ્રી કચ્છ કડવા પાટીદાર યુવક મંડળ પાદરા દ્વારા વિનામૂલ્ય છાસ કેન્દ્ર મતદાન નિમિત્તે રાખવામાં આવ્યું છે અને સેવા મૂલ્ય કે મારો અધિકાર મત આપવો એ ફરજિયાત છે, એ નિમિત્તે આ છાસ કેન્દ્ર વિનામૂલ્ય રાખેલું છે. તો યુવા સંઘ દ્વારા મને આ પ્રેરિત કરવામાં આવ્યું છે, એ બદલ સૌને મતદાન કરવા અપીલ અમે પ્રેરિત કરીએ છીએ. એ બદલ અમે વિનામૂલ્ય વિતરણ છાસ કેન્દ્ર રાખેલું છે.
આપનું નામ જણાવશો?
મારું નામ શ્રી કચ્છ કડવા પાટીદાર યુવક યુવક મંડળ પાદરા પ્રમુખ શ્રી, રહેવાનું માસા રોડ, પટેલ બિપિનભાઈ અજીતભાઈ.